સોરઠ ધરા જગ જૂની અને ગઢ જૂનો ગિરનાર, પણ હાવજડા જ્યાં હેંજળ પીવે એના નમણા નરને નાર. ઓલા હાવજડા જ્યાં હેંજળ પીવે એના નમણા નરને નાર. એવી આપણી આ ધેંગી ધરતીમાં પવિત્ર ગઢ ગિરનાર, અને ગઢ ગિરનાર ઉપર 64 જોગણી, 52 વીર, નવનાથ અને સિદ્ધ 84ના જ્યાં બહેણા છે, એવા પવિત્ર ગિરનારમાં લીલી પરિક્રમા કરવામાં આવે છે. કારતક સુદ અગિયારસના દિવસે એ લીલી પરિક્રમા શરૂ થાય અને પૂનમના દિવસે એ 5 દિવસની એમ કહેવાય છે કે પરિક્રમા છે એ પૂર્ણ થાય. પણ પરિક્રમા શા માટે કરવામાં આવે છે અને ગિરનારનું એવું શું મહત્વ છે કે પરિક્રમા કરવી પડે? પણ એ પરિક્રમાની શરૂઆત કોણે કરી હશે એ આપણે જાણવું જ રહ્યું. સૌ પ્રથમ એ ગિરનારની પરિક્રમા કોણે કરી હતી એના ઇતિહાસની આપણે વાત કરવી છે કે પરિક્રમાની શરૂઆત ક્યારે થઈ અને કોણે કરી, એના કેટલા વર્ષો થયા. પણ પરિક્રમા કરવી પડે એવો મહાન પર્વત, એવો ભાગ્યશાળી પર્વત એટલે ગરવો ગિરનાર. અને ગિરનાર બન્યો હશે કેવી રીતે કે એટલો પવિત્ર છે? ગિરનાર છે કોણ? તો આપણે પરિક્રમા વિશે જો વાત કરવી હોય તો પેલા ગિરનાર પર્વત બન્યો કેમ એ મૂળિયું આપણે તપાસવું પડે. તો આપણે વાત ઈ કરીએ કે ગિરનાર બન્યો કેમ અને પછી પરિક્રમા શા માટે શરૂ થઈ, એની જો આપણે વાત કરવી હોય તો દક્ષિણ ભારતનું જે સાહિત્ય છે એમાં હજારો વર્ષ પહેલા ગિરનાર વિશે અને ગિરનારના મહત્વ વિશે અને પરિક્રમા વિશે ઘણું બધું લખવામાં આવેલું છે. દક્ષિણ ભારતના સાહિત્ય મુજબ જો આપણે જોઈએ તો ગિરનાર પર્વત છે ને એ ખાલી પર્વત નહોતો, એ જીવતો જાગતો પર્વત હતો અને એને 8 8 તો પાંખો હતી. આ દક્ષિણ ભારતના સાહિત્યમાં લખેલું છે, એની હું વાત કરું છું, મારી બનાવેલી આ કોઈ વાત નથી. પણ એ ગિરનાર પર્વતને 8 8 પાંખો હતી અને જ્યાં જવું હોય ત્યાં ઉડીને જઈ શકે ને પાછો આવે અને આકાશમાં આટા ફેરા મારે અને જો ધરતી ઉપર ઉતરે તો હજારો જીવને મારી નાખે ભાઈ. અને સમુદ્રમાં જાય તો સમુદ્રનું પાણી છે ઉછાળા મારી અને અનેક ગામડાઓમાં જાય તો એ માણસોનું જીવન છે એ પૂરું થઈ જાય. અમુક ગામડાઓ છે પાણીમાં ડૂબી જાય, દરિયાની અંદર રહેલા જીવો છે એનું મૃત્યુ થાય.
પછી તો હવ દેવી દેવતાઓ છે એ મૂંઝાય છે કે આ ગિરનાર ઉડીને જ્યાં જાય ત્યાં જીવને નુકસાન થાય, ધરતીને નુકસાન થાય, તો હવે આનું કરવું શું? ગિરનાર આજે જે હાલમાં પર્વત છે એ તો અડધો જ છે, એ તો પેલા તો આના કરતા ડબલ ઊંચો પર્વત હતો. અને રાણક દેવીએ જ્યારે કીધું કે મારા બબે દીકરા મરી ગયા, મારો પતિ મરી ગયો અને હજી હે ગરવા ગઢ ગિરનાર તું ઊભો છો, એમ જ્યારે એને કવેણ બોલ્યું ને ત્યારે ગિરનાર પર્વત છે એ તરત હળુડીને હેઠો પડવા માંડ્યો હતો અને અડધો પડી ગયો. પથ્થરો છે એ દળતા દળતા આવતા હતા. ત્યારે રાણક દેવીએ હાથ ઊંચો કરીને કીધું કે રોકાઈ જા, રોકાઈ જા, તું તો નોધારાનો નાથ છો, તારી ઉપર તો 33 કોટી દેવતાઓનો વાસ છે બાપ, હવે ઊભો રહી જા, હવે પડતો નહીં. એટલે એ અડધો ગિરનાર છે એ ઊભો રહી ગયો તો એ આજે પણ છે. પણ જે તે વખતે તો આની કરતા ડબલ હતો. એ અવડો ગિરનાર એ જ્યાં ઉડીને જાય ને જ્યાં નીચે પડે ત્યાં દશા શું થાય? દેવી દેવતાઓએ વિચાર કર્યો કે આનું હવે કરવું શું, કાંઈક તો નિર્ણય આવવો જોઈએ આ ગિરનારનો. ગિરનારને દેવતાઓ સમજાવે છે છતાં એ સમજે નહીં. પછી એક વખત ઇન્દ્રદેવ છે એ ગિરનાર ઉડીને જતો તો અને ઇન્દ્રદેવ પાછળથી આવી અને એની આઠે આઠ પાંખો છે એ કાપી નાખી. ગિરનારની આઠે આઠ પાંખોને કાપી નાખવામાં આવી ઇન્દ્રદેવ દ્વારા. અને ગિરનાર છે એ પાંખો વગરનો એ નોધારો થઈને નીચે પડ્યો ભાઈ. નીચે પડ્યો પણ ક્યાં? સમુદ્રની અંદર પડ્યો. પાણી મેળેલું હિલોળા મારવા ભાઈઓ, સમુદ્રની અંદર પડ્યું અને પછી તો ત્યાં ને ત્યાં પડ્યો રહ્યો. પછી તો એ હાલી હકે નહીં. પણ થોડોક સમય ગયો અને પછી સમાચાર મળ્યા કે હિમાલયમાં ભગવાન ભોળિયાનાથના લગ્ન થાય છે અને હવ દેવી દેવતાઓને આમંત્રણ આપવામાં આવેલું છે. અને એ વખતે ગિરનારને એમ થયું કે ઓહો, મારો નાથ દેવાધિ દેવ ભગવાન ભોળિયાનાથના જો લગ્ન થતા હોય તો મારે જવું છે. અને ગિરનાર છે એ સમુદ્રમાંથી ધીરો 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 મીંડો હાલવા ભાઈઓ, પણ થાકી ગયો. 50 કિલોમીટર સમુદ્રથી 50 કિલોમીટર દૂર હાલ્યો અને પછી તો થાકી ગયો, કારણ કે પાંખો વગર ઉડી શકાય નહીં, હાલી શકાય નહીં. કરવું તો કરવું શું?
અને દરિયાથી એ 50 કિલોમીટર દૂર જઈ અને થાકી ગયો. પછી ત્યાં ને ત્યાં બેહી અને નક્કી કર્યું કે હવે ભગવાન ભોળાનાથનું ભજન કરવું છે, હવે હલાહે નહીં, એના લગ્નમાં હવે જઈ શકાશે નહીં. અને ત્યાં બેસી અને ગિરનાર પર્વત છે હાલમાં અત્યારે જ્યાં છે એ જ જગ્યાએ પોતે તપસ્યા શરૂ કરી, ભગવાન ભોળિયાનાથનું આરાધ શરૂ કર્યો. અને ભગવાન ભોળાનાથને ખબર પડી કે ગિરનાર છે એ આજ નોધારો છે, એની પાંખું બધી કપાઈ ગઈ છે, એ મારા લગ્નમાં આવી નહીં શકે. એટલે માં ભગવતી પાર્વતી અને ભગવાન ભોળિયાનાથ બંને છે એ હિમાલયથી છેક અહીંયા ગિરનાર જ્યાં પીડ્યો છે એ ગિરનારની ઉપર આવ્યા ભાઈઓ. ભગવાન ભોળિયાનાથ ખુદ આજ સામેથી આવ્યો ભાઈ આરાધના સાંભળીને, અને ગિરનારને કીધું કે તારે મૂંઝાવાની જરૂર નથી, જ્યાં સુધી સૂર્ય અને ચંદ્ર રહેશે ત્યાં સુધી તારું નામ હવે અમર થઈ ગયું છે. અને ભગવાન ભોળિયાનાથે જે દેવી દેવતાઓને આમંત્રણ આપ્યા હતા ને એને કીધું હતું કે હવે ગિરનારની ઉપર આપણે લગ્ન કરવા છે. અને ગિરનારની ઉપર એમ કહેવાય છે કે ભગવાન ભોળિયાનાથ અને મા પાર્વતીના લગ્ન થયા. એ લગ્ન થયા પછી ભગવાન ભોળિયાનાથે કારતક સુદ અગિયારસના દિવસે ગિરનારની પરિક્રમા કરવાનું શરૂ કર્યું અને 4 જગ્યાએ વિહામાં લીધા. અને પાંચમા દિવસે કારતક સુદ પૂનમના દિવસે એમ કહેવાય છે કે ગિરનારની પરિક્રમા પૂરી કરી. અને પછી તો દેવતાઓ પૂછે છે કે પ્રભુ, તમે આ પરિક્રમા કરી, અમે તમારી સાથે અમે પણ પરિક્રમા કરી આ ગિરનારની, પણ ગિરનારની પરિક્રમા કરવાનું કારણ શું? અને ત્યારે ભગવાન ભોળિયાનાથ કહે છે કે આ જે પર્વત છે ને, આ ગિરનાર છે ને, એ તો બહુ મહાન છે, જેણે મારી તપસ્યા દ્વારા મને પોતે અહીંયા ખેંચીને લાવ્યો છે, એટલે આ પર્વત તો બહુ પવિત્ર છે. હવે તમે બધાય દેવી દેવતાઓ અહીંયા આ ડુંગર ઉપર તમારા આસન જમાવો અને આ ગિરનારની પરિક્રમા કરવી એ તો બહુ મોટી વાત છે. ભગવાન ભોળિયાનાથે કીધું ભાઈઓ, એટલે સૌ પ્રથમ કોઈએ શરૂઆત કરી હોય તો ભગવાન ભોળિયાનાથે આ પરિક્રમાની શરૂઆત કરી. પણ આજે તો આપણે પણ પરિક્રમા કરીએ છીએ. એ માણસોની પરિક્રમા ક્યારે શરૂ થઈ, એના કેટલા વર્ષ થયા, એની પણ આગળ વાત આવશે. પણ ભગવાન ભોળિયાનાથ સહિત 33 કોટી દેવતાઓ છે એ ગિરનાર ઉપર બેહી ગયા ભાઈ. પછી તો આપણે જાણીએ છીએ ભગવાન દત્ત પણ આવ્યા.
અને પછી દર કારતક સુદ અગિયારસ, દેવ ઉઠી અગિયારસ આવે ત્યારે બધાય દેવતાઓ જે ગિરનારમાં છે એ જાગૃત થાય અને આખા ગિરનારની 5 દિવસની પરિક્રમા કરે. એ સાધુ સંતોને ખબર પડવા લાગી. એટલે સાધુ સંતો પણ એમ કહેવાય છે કે આ ગિરનારની પરિક્રમા કરે અને સાધુ સંતોને ખબર કે દેવ ઉઠી અગિયારસ તુલસી વિવાહના દિવસે બધા જ દેવતાઓ જાગી અને ગિરનારની પરિક્રમા કરે છે, તો આ ગિરનારની પરિક્રમાનું કેટલું મહત્વ હશે, કેટલું પુણ્ય હશે. એટલે સાધુ સંતો પણ પરિક્રમા કરવા લાગ્યા. પણ માત્ર સાધુ સંતો જ કરતા હતા, કોઈ માણસને ખબર નહોતી. પણ વર્ષો વીતી ગયા પછી એક દિવસ ઘટના એવી બની કે જે નવનાથ સિદ્ધ ચોરાશી જેટલા ગિરનારની અંદર જેટલા પણ દેવતાઓ છે, ભગવાન જે સર્વ ભગવાન છે, ઋષિ મુનિઓ છે, નવગ્રહ છે, અષ્ટસિદ્ધિ, નવનિધિ, 52 વીર, 64 જોગણી, 11 જળ દેવતા, નવનાથ, અષ્ટવસ્તુ, કુબેર ભંડારી, આ બધા જ દેવતાઓ આ ગિરનારની પરિક્રમા કરે. એની સાથે સાથે સાધુ સંતો પણ પરિક્રમા કરે. એમાં જે આજનું જુનાગઢની આસપાસમાં સૌરાષ્ટ્રની ધરતીમાં જે મેંદરડા છે, એ મેંદરડાનું બગડું નામનું જે ગામ છે, એ બગડું નામ કેવી રીતે પડ્યું કે જે બગદાલમ ઋષિ હતા એણે ત્યાં આશ્રમની સ્થાપના કરેલી, એટલે બગદાલમ ઋષિના નામ ઉપરથી બગડું નામ પડેલું એ ગામનું. એ બગડું ગામના કણબી પટેલ, લેવા પટેલ, સંત શ્રી અજા ભગત, એ અજા ભગત છે એ જુનાગઢમાં ભાદરવી અમાહના દિવસે પોતે દામોદર કુંડે સ્નાન કરવા માટે ગયેલા અને સ્નાન કરી અને પછી આશ્રમમાં જાય છે. એક આશ્રમમાં ગયા અને ત્યાં ઘણા બધા સાધુ સંતો હતા અને ગિરનારની પરિક્રમા વિશે અને ગિરનારની જે મહત્વ છે એ વર્ણવતું એ પુસ્તકનું વાંચન થતું હતું. અને ત્યાં જઈ અને અજા ભગત બેઠા અને આખું ગિરનારના મહિમા વિશે એણે સાંભળ્યું અને એમ થયું કે ઓહો, ગિરનાર કેવો ભાગ્યશાળી છે ને ગિરનારની પરિક્રમા કરવા વાળો માણસ પણ કેટલો ભાગ્યશાળી હોય. ગિરનારની પરિક્રમા વિશે, ગિરનારના મહત્વ વિશે એ પુસ્તક જ્યારે વાંચવામાં આવતું હતું અને વાંચન પૂરું થયા પછી અજા ભગતે એ પુસ્તકની માંગણી કરી કે આ પુસ્તક મને વાંચવા માટે આપો.
અને ત્યારે ઈ દક્ષિણ ભારતનો ઈ સંત છે એમ કહે છે કે આ પુસ્તક તો એક જ છે, એટલે હું આપી નહીં શકું, પણ હું મારા હાથે આ જે કાંઈ પુસ્તકમાં છે એ બધું તને લખી દઉં. અને આખા પુસ્તકમાંથી દરેક માહિતી, દરેક મહત્વ છે એ અજા ભગતને લખી દીધું. અને અજા ભગત પછી એણે વાંચ્યા પછી જ્યારે આગળ દેવ ઉઠી અગિયારસ આવી, કારતક સુદ અગિયારસ આવી, એટલે પોતે ગિરનારની પરિક્રમા કરે છે. અજા ભગતને એ ગિરનારનું મહત્વની ખબર પડી, પરિક્રમાનું કેટલું પુણ્ય હોય એ ખબર પડી, એટલે અજા ભગતે એ ગિરનારની પરિક્રમા શરૂ કરી. અને પરિક્રમા કર્યા પછી ગામડે ગામડે જઈ અને ગિરનારનું મહત્વ સમજાવ્યું, આ પુસ્તક વાંચ્યું અને કીધું કે તમે સૌ લોકો, આપણે સંસારીઓને, ભક્તોને, દરેક વ્યક્તિને ગિરનારની લીલી પરિક્રમા કરવી જોઈએ. અને લીલી પરિક્રમા કરવાનું મહત્વ શું છે એ બધું અજા ભગતે સમજાવ્યું, કેટલું પુણ્ય છે. કારણ કે જ્યાં ભગવાન ભોળિયાનાથે ખુદ આ ગિરનારની પરિક્રમા કરી છે, આ દેવી દેવતાઓએ પરિક્રમા કરી છે, તો આપણે સામાન્ય માણસને આ પરિક્રમા કરવી ખૂબ જ જરૂરી છે. અને લોકોને સમજાવ્યા પછી ધીરે ધીરે આપણા કાળા માથાના માનવીઓ છે, જે ભાવિક ભક્તો છે, એણે પણ ધીરે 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 ઈ પરિક્રમાની શરૂઆત કરી. આવી રીતે સર્વપ્રથમ પરિક્રમાની કોઈ શરૂઆત કરી હોય તો એ ભગવાન ભોળિયોનાથ. અને પછી ત્યારે તો દેવતાઓ જ પરિક્રમા કરતા હતા, પછી આ મેંદરડાની બાજુનું ઈ બગડું ગામ અને એ બગડું ગામના કણબી પટેલ એટલે અજા ભગત, અને અજા ભગતે આપણને સૌ લોકોને, સંસારીઓને જાણ કરી કે તમે પણ આ ગિરનારની પરિક્રમા કરો, જીવન તમારું ધન્ય થશે, આપણા માનવીઓનું કલ્યાણ થશે. અને પછી અજા ભગતે પણ પરિક્રમા કરી અને સૌ લોકો, આજુબાજુના ગામડાના માણસો, એના સગાવાલા, જેમ જેમ બધાને ખબર પડતી ગઈ એવી રીતે એ પરિક્રમા થતી ગઈ. અને ત્યારબાદ ભોજનની પણ વ્યવસ્થાઓ થવા માંડી, એટલે માણસ છે એ પરિક્રમા કરવા માટે વધ્યું. અને આજે તો ત્યાં કરોડોની સંખ્યામાં ગિરનારની પરિક્રમા કરવામાં આવે છે. એટલો મહાન આ પર્વત છે. અને જે પરિક્રમાની શરૂઆત થઈને એ સંવંત 1939માં અજા ભગતે આ પરિક્રમા કરી હતી. ઈસવીસન 1882, આજે 143 વર્ષ થયા છે. આ 143 વર્ષથી સૌ લોકો ગિરનારની પરિક્રમા કરે છે અને એ પેલા તો સાધુ સંતો જ કરતા હતા, પણ અજા ભગત જેવા ઈ મહાપુરુષે મને તમને બતાવ્યું કે ગીરનાર ની પરિક્રમા કરવી એ તો બહુ પુણ્યશાળી છે. આ પરિક્રમા 36 કિલોમીટરનો રૂટ છે, જેનો રૂટ 36 કિલોમીટર છે અને સૌ પ્રથમ ભવનાથથી પરિક્રમા શરૂ થાય અને ભવનાથથી રૂપાયતન, પછી ઈટવા ઘોડી, ચાર ચોક, ઝીણા બાવાની મઢી, સરઘડિયા ઘોડી, સરઘડિયાની જગ્યા, સુખનાળા, માલવેળા, નલપાણી ઘોડી અને નલપાણીની જગ્યા અને હેમાજળિયા, બોરદેવી અને ખોડિયાર ઘોડી અને છેલ્લે પાછું ભવનાથ. આ 5 દિવસમાં પરિક્રમા પૂરી કરવાની હોય છે. ઘણા લોકો તો એક જ દિવસમાં પરિક્રમા પૂરી કરી દે છે, કારણ કે 36 કિલોમીટર છે, એ તો પૂરું થઈ જ જાય. પણ મહત્વ એવું છે કે ભગવાન ભોળિયાનાથે 4 જગ્યાએ પોતે રોકાણા હતા અને 5 દિવસે ગિરનારની પરિક્રમા પૂરી કરી હતી. એટલે આપણે સૌને 3 દિવસ અથવા તો 5 દિવસે આ પરિક્રમા પૂરી કરવી જોઈએ. અને આપ સૌ જાજો અને લીલી પરિક્રમા કરજો. ગિરનારનું ખૂબ જ જે મહત્વ છે અને એની પરિક્રમા કરવી એ ભાગશાળી વ્યક્તિ હોય એ જ કરી શકે છે. અને આપ સૌ જાજો અને પરિક્રમા કરજો. નવનાથ, સિદ્ધ 84, આ 33 કોટી દેવતાના દર્શન કરજો. અને હવે પછી આપણે મળીએ છીએ આગળના ઇતિહાસમાં. ત્યાં સુધી લાખાભાઈ રબારી આપ સૌને વંદન કરે છે. જય જોગમાયા, જય માતાજી.